નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. હાલના જ અમને મળતા સમાચાર મુજબ રાજુલા મહુવા રોડ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર નજીક અને પોસ્ટ ઓફિસ નજીક સાવરકુંડલા જવાના રસ્તા પર એક ગંભીર અકસ્માતની ઘટના બનવા પામેલ છે. એક બાજુ મહુવા જવાનો રસ્તો, બીજી બાજુ સાવરકુંડલા જવાના રસ્તાના કોર્નર પર આ ઘટના બનવા પામેલ છે, જેમાં અંબાબેન જાદવભાઈ ટાંક, ઉંમર વર્ષ 58, જેઓ સ્વામિનારાયણ મંદિરેથી દર્શન કરીને બહાર નીકળી રહ્યા હતા, ત્યારે એક ડમ્ફર ચાલકે ઉડાડતા તેમને ગંભીર ઈજા થતાં 108 મારફત રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે, જેમને માથામાં તેમજ બંને હાથ કપાઈ ગયા હોવાનું સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે. હાલમાં તેમની હાલત ખૂબ જ ગંભીર હોવાથી તેમને ભાવનગર સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.